ભક્તિમાં લીલાલેર છે. ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા. મારા ખેતરના શેઢે રે, ખૂબ જ સરસ સાંભળવા જેવું kirtan. મારા ખેતરના શેઢે રે આવજે કાના,
મારા ખેતરના શેઢે રે આવજે કાના.
બીક નથી કોઈની રે આવજે કાના.
બીક નથી કોઈની રે આવજે કાના.
આવજે તું એવા ટાણે,
આવજે તું એવા ટાણે.
સાસુ નણદી કોઈ નો જાણે,
સાસુ નણદી કોઈ ન જાણે.
ભર્યા બપોરના ટાણે રે આવજે કાના.
ભર્યા બપોરના ટાણે રે આવજે કાના.
ખેતર પાસે બોરડી પાકી,
ખેતર પાસે બોરડી પાકી.
એના બોર ખાટા મીઠા,
એના બોર ખાટા મીઠા.
વીણી મેં તો રાખ્યા રે આવજે કાના.
વીણી મેં તો રાખ્યા રે આવજે કાના.
શેરડીનો વાઢ વાવ્યો,
શેરડીનો વાઢ વાવ્યો.
એનો સાઠો જોયા જેવો,
એનો સાઠો જોયા જેવો.
એના ગોળ મીઠો રે આવજે કાના.
એનો ગોળ મીઠો રે આવજે કાના.
મારા ઓરડે આવજે કાના,
મારા ઓરડે આવજે કાના.
પાડોસણનો જાણે કાના,
પડોસણનો જાણે કાના.
વહેલી પરોઢે રે આવજે કાના.
વહેલી પરોઢે રે આવજે કાના.
સસરા મારા ડેલીએ સુતા,
સસરા મારા ડેલીએ સૂતા.
ઓસરીએ વડ સાસુ સુતા,
ઓસરીએ વડ સાસુ સૂતા.
જેઠજી ખોખારા મારે રે આવજે કાના.
જેઠજી ખોખર મારે રે આવજે કાના.
દેરજી તો ફરવા ગયા,
દેરજી તો ફરવા ગયા.
દેરાણી તો મળવા ગયા,
દેરાણી તો મળવા ગયા.
પિયુ વાડીએ વાળે પાણી રે આવજે કાના.
પિયુ વાડીએ વાડે પાણી રે આવજે કાના.
જેઠાણી તો એવા ડાયા,
જેઠાણી તો એવા ડાયા.
જાણે કુંભકર્ણ જેવા,
જાણે કુંભકર્ણ જેવા.
બપોર સુધી સુતા રે આવજે કાના.
બપોર સુધી સુતા રે આવજે કાના.
આવજે કાના સાનો માનો,
આવજે કાના છાનો માનો.
ઝાંઝરનો ખખડાવતો વાલા,
ઝાંઝરનો ખખડાવતો વાલા,
મોરલી વગાડજે રે આવજે કાના.
મોરલી વગાડજે રે આવજે કાના.
સિંગદાણાનો ભોગ કર્યો,
સિંગદાણાનો ભોગ કર્યો,
એમાં ગોળ જાજો નાખ્યો,
એમાં ગોળ જાજો નાખ્યો,
નથી કોઈને દીધો રે આવજે કાના.
નથી કોઈને દીધો રે આવજે કાના.
કાઠા ઘઉંનું ચૂરમું કર્યું,
કાઠા ઘઉંનું ચૂરમું કર્યું,
એમાં ઘી જાજુ નાખ્યું,
એમાં ઘી જાજુ નાખ્યું,
ખાંડ નાખી લાડુ કર્યા રે આવજે કાના.
ખાંડ નાખી લાડુ કર્યા રે આવજે કાના.
માખણ મિસરી જાજી લાવી,
માખણ મિસરી જાજી લાવી,
ઉના ઉના ઢેબરા લાવી,
ઉના ઉના ઢેબરા લાવી,
ગોરસ મીઠા લાવી રે આવજે કાના.
ગોરસ મીઠા લાવી રે આવજે કાના.
ગોળ મમરાના લાડુ લાવી,
ગોળ મમરાના લાડુ લાવી,
મુખવાસમાં તો તલ લાવી,
મુખવાસમાં તો તલ લાવી,
જપુ તારી માળા રે આવજે કાના.
જપુ તારી માળા રે આવજે કાના.
મારા ખેતરના શેઢે રે આવજે કાના.
મારા ખેતરના શેઢે રે આવજે કાના.
બીક નથી
કોઈની રે આવજે કાના. મારા ખેતરના શેઢે રે આવજે કાના. બીક નથી કોઈની રે આવજે કાના.
જય શ્રી કૃષ્ણ કનૈયા. વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.